કેમ છો બધા? જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો અટાણે આપણે ઘરે જઈએ અને હવે આપણે ડેમે દોડવા જવાનું છે અને હવે હું તમને રસ્તા મળું. તો હવે આપણે જઈએ છીએ ડેમ બાજુ અને જાતા અહીંયા રિવર ક્રોસિંગ આવી ગયું, જોઈ લ્યો. રિવરને પાર કરીને પછી આપણે મળશું. હવે આપણે રિવરને પાર કરી લીધું છે અને હવે હું તમને ઉપર જઈને મળું, ત્યાં લગીને બાય. તો હવે આપણે ડેમમાંથી પૂગી ગયા છે અને હવે આપણે દોડવાનું હાલતું કરી દઈએ. તો હવે આપણે મેન પોઈન્ટે પૂગી ગયા છે. આવડા પોઈન્ટે સેટ વાંચીને આપણે હાલતું કર્યું જ, જોઈ લ્યો. ઓલો ગેટ દેખાય એની થોડાક સેટેથી. અને હવે પાછું આપણે ત્યાં જવાનું છે અને પાછું આપણે અહીંયા આવવાનું છે આ પોઈન્ટે. પછી અહીંયા આવીને આપણે કસરત કરવાની છે. હવે ત્યાં જઈને મળું, બાય. હવે આપણે પાછા અહીંયા ગેટ પાસે આવી ગયા છે, જોઈ લ્યો. અને રાજભાઈ આપી રહ્યા, આપણે આપી રહ્યા છીએ. અને વાહ પક્ષી હતું એનું ચિત્ર દોરે છે. અને હવે આપણે પાછા આપણે વાહ પોઈન્ટે જવાનું છે. રાજભાઈ હેડ હેડફોન લઈને આવ્યા એટલે આમાં ગીત સંભળાવે છે, જોઈ લ્યો. અને હવે પાછા આપણે વાં જઈને મળીશું, ત્યાં લગીને ભાઈ. તો હવે આપણે પાછા મેન પોઈન્ટે પૂગી ગયા છે, જોઈ લ્યો. અને હા, સમોધન થઈ ગયો એટલે આપણે અહીં બેસી ગયા.
વયસમાં ઊભો રહી ગયો તો.
એ તો હા સડે પછી તો ઊભું રહેવું પડે ને હવે. અને હવે પાછું આપણે વાં લગીન જવાનું છે, ગેટ લગીન.
મેન પોઈન્ટે પાછા.
મેન પોઈન્ટે પાછા. અને હવે આપણે ત્યાં જઈને કસરત કરશું અને પાંચ મિનિટ પૂરો ખાઈને પછી આપણે નીકળીએ પાછા. અને
પાંચ મિનિટ નહીં ભાઈ, હવે ઊભું થવું જ છે. હાલો.
તો હાલો હવે આપણે નીકળીએ અને હું તમને હવે ત્યાં જઈને મળું, ત્યાં લગીન બાય. ટ્રેક્ટર તો જાન્ય કર્યું પણ
પંજાબી ઉડ્યો ગંડા.
આમ તો જવું પણ.
તો આપણા પપ્પા જાય છે ઘીરે, જોઈ લ્યો. હા, હવે આવ્યા.
હોરન બોરન ને મારે છે.
આપણે પાછા હવે પૂગી ગયા છે. અને આમ તો જો થયું આમ.
કસરત બસરત કરશું.
તો હવે આપણે કસરત કરી નાખીએ. પેલા રાજભાઈ કરે હાલ.
ડન માર દો પેલા.
માર દે. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. બ આપણો વારો હે. હવે આપણે કેટલી પુષપ મારી શકીએ જોઈએ.
નહીં હાલે કલેજા, તું રૂડ મારશો. હા, કૂતરા ખોકી ગયા.
વળવાનું નામ જ નથી લીધું. હવે આપણે વાટ જોયા સિવાય બીજું કરી શકીએ?
તો હવે આપણે અંધારું જેવું થઈ ગયું છે, જોઈ લ્યો. અને હવે મને એવું લાગે કે હવે હું કાતા કરું, થોડુંક જેવું આવડે છે. અને રાજભાઈ તો શું કરે છે કંઈ ખબર જ નથી પડતી. બોડી બનાવે બોડી. અને હવે હું કાતા કરું. આ રાજભાઈની કાતા.
હે હે
હવે આપણે કરીએ કાતા. આલ્યો રાજભાઈ. આમ જ હોય ને.
કાતા કિહોન વન.
હે.
કારીગર પડ્યા ભાઈ તું.
તો હવે આપણે ઘરે જઈએ. અંધારું થઈ ગયું છે, જોઈ લ્યો. તો હવે આપણે ઘર બાજુ નીકળી ગયા છે, જોઈ લ્યો. અને હવે હું તમને ઘરે જઈને મળું કે લગીન ભાઈ છે. અને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો નીચે કોમેન્ટ કરીને જણાવજો. અને આપણી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે બીજા બ્લોગમાં મળશું. આજના બ્લોગમાં એટલું જ. જય દ્વારકાધીશ, જય મા મોગલ.